ખતમ.
હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે દિવાળીની સિઝન આવી રહી છે અને બંદૂક, આપણે બંદૂક લઈને આવી ગયા છે આજે. આ છે ને આ ટીકડીવાળી બંદૂક છે, તમે જોઈ શકો છો. આ આપણા જોડે ઘણી બધી છે, આ રીતે તમે જોઈ શકો છો. અને આ છે ને આમાં રોલ ભરાવાનો હોય કે આ છે ને આ રોલ આવે આમાં. મિત્રો, આ રોલ ભરાઈ નાખ્યો અને આ ભરાઈ નાખ્યો તો પૂરું. તો આપણે આના કરતાં પણ એક સારી ગન એવી લાવી કે જે અનલિમિટેડ ફાયર કરે. તો આ છે માચીસ ગન ફાયર. તો આ પડી 100 રૂપિયાની પડી છે. તો આમાં શું છે કે અનલિમિટેડ તમે ફાયર કરી શકો છો. તો ચાલો એમાં ટ્રાય કરીએ. પેલામાં બધેમાં શું કે ટીકડી આવે, એમાં રોલ પતી જાય એટલે પતી ગયું. અને આમાં આ માચીસની ટીલી છે અને આ માચીસની ટીલી આમ નાખી દેવાની અંદર અને તમે જોઈ શકો છો અનલિમિટેડ ફાયર કરી શકો છો આ ગનથી. એકવાર વળી કરીએ આપણે. ફાયર એ જોરદાર થાય છે. જેટલી તમે માચીસની તીલી નાખ નાખ કરશો એમ ફાયર થઈ જશે. તો સારી એવી ગન છે, જે પેલા રોલ કરતે આવે એના કરતાં સારી છે. તો માચીસની તીલી અંદર ઘૂસી ગઈ. તો કેવી લાગી તમને આ માચીસ ગન? તો તમે જોઈ શકો કે બહુ સારી એવી ગન છે જે અનલિમિટેડ ફાયર કરી છે. અને આ બધી ગન છે ને, આ બધી જે આમાં રોલ આવે છે પડે પછી અલગથી આપણે. અને આ માચીસની ટીલી તો આપણે ઘરે મળી જ રહે. અને માચીસની ટીલી નાખો અને ફાયર કરો, માચીસની ટીલી નાખો અને ફાયર કરો. આપણે વળી એકવાર ટ્રાય કરીશું, વળી એકવાર ફાયર કરી નાખીએ.
થોડી ચીલી બરોબર નથી માચીસની. તો મિત્રો, આ માચીસ ગન તમને કેવી લાગી? સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને